વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
શું જોવો બા? મારે આમ જોવાનું નહીં, કહી દઉં.
એ ગોડી આવી.
એ મારા હું ગોની ના ના આ ત્યાં કરવા એટલે ત્યાં કર, હું મારી દે.
ગોડી આવી.
મા બાપા મારે ગોડી, આ હું ગોડી કઈ ગયું છે, કઈ ગયું મારે મને ગોડી કેજી બાપા કઈ ગયું છે? ઉભો રે, હું તને મારે, તું ઉભો રે, હું મારે તને. હું ગોડો મને ગોડી કે ગોડી ગોડી કરે બધા. અરે આ શું હશે? આ તો ગાય માતા છે. ગાય માતા, ગાય માતા. આ આમ નહીં જોતી. આવું છે. છી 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 છે, છી. ગાય માતા છે. હું હું ગાંધી લાગુ? હું ગોડી, હું ગોડી, ગોડી છે, ગોડી છે, મને ગોડી. ઓમ કહે, ઓમ હું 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 એવું કહે. હું એવું નહીં કરતી. ચો મસ્તન મસ્તન બધું ઉડે. હા, પક્કું, હું પક્કું એને પક્કું. આયુ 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 આયુ. આવા દે કે હું પાક્કું, મેં પાક્કું છું. આયુ આયુ આયુ.
કોડી હું પકડી.
અરે ગોડી કે તું?
કોડી
અરે ગોડી કે? કોને ગોડી કે તું?
તને કોડી કહું?
કોને ગોડી કે તો? કોને ગોડી કે?
ઓ બાપા,
કોને ગોડી કે? કોને ગોડી? બાબા આપણને કહી દઉં.
કોડી હારી મને મારે.
ગોડી કે મને.
કોડી તો મારે, હું તો કહી દઉં છે.
ડોશીનું આ જોજે લેપવાનું ઈવો ને અને આ ગાનના બારા મારે કરવાનું. આવું હોતું છે? બધાને બહેરો હી, અમારે એકલો થોડા નવાય નો બહેરો હી, તે બધું અમારે કરવું પડે. અને ચોહી શિકાર બધું ઉઠાઈને ઉઠાઈને લાવી છે. પાવડો કીધું તું જઈ નાખ્યા છે લવાડ વાળા, તે આ બધું કમ્પ્લીટ થઈ જાય, પણ ના તો આપડે બધું તમારે જ કરવાનું કે.
બાપા
હાશ.
બાપા,
અરે હું સાય છે તને?
પેલી પેલી પુલાપાની ગોડી નહીં, મને તો માર્યો.
અરે આ ગોડીના માર ખાઈ ખાઈને આવી છે, ગોડીના માર ખાઈને જો
આ જોજે, આ બાપા, આ બધું બગાડી જોજો.
હું બગાડ્યું યાર.
ગહેરે મને
એ ફૂલ્યાના મારે કેવું પડશે, તું બોધી રાખા છોડીને ના હારું કહેવાય.
બાપા, ગહેરે મને
આ તો હારું થઈને હાથમાં બધું કે નહીં નકા ગોળી જ માર દે ને, કેવું પડશે મારે એને.
બાપા, પતાઈ દે મને. શું માર્યો બાપા?
હા આ
ગહેરે તો બરાબર નો.
હા હવે આપ ઘર ઝેર ઘર બોધ ફૂલ્યાના સમજાવું એના મનમાં તો. હે ફૂલાઈ બહાર નીકળો કહો અંદર પહેન જોઈને
હું સાલે હું કૂતરો મેલ મેલ કરી આવ્યો.
હું કૂતરો મેરે મેલ મેલ કરું. આ તમે પેલી ડોકરીને બોધી રાખતા હતો, ખબર નહીં પડી લોકો છોકરા માર માર જુર જુર કરે છે.
એટલે ભાઈ હવે એનું મગજ એવું છે, હવે એને હવે શું કહેવાનું?
તે મગજ એવું તો ચોક જઈને મેં લેવો જોઈએ, ના હોય તો ચોક
એટલે યાર એ તમે આ ના બોલો ના બોલ બોલ કરશો. હવે એના મગજ હવે થોડું થોડું આઉટ છે તો હવે
તે મગજ હોય તો મારો ઓલે મગજ હોય, એનો મતલબ એ કે જીનન તેને મારવાના, ઝુરવાના, ધોવાના.
પણ ભગવાને જે આલ્યું એ ખરું, અમારે અમારે જે છે એ બરોબર છે યાર. એ માર છોરી છે પણ હવે નાનપણથી એવી છે.
અલે હું ભગવાને આલી, હું ભગવાને આલી, હું ભગવાને આલી, તમને એમ કયો
ના ના ભાઈ યાર તમે આ રોજ બોલ બોલ
આ રોજ ઉઠીને ઉઠીને નહીં સારું લાગતું.
યાર, પણ મને
મોરે મને ઢેખાડો મેલો તો આટલા થી નીકળી ગયો, વાગુ વાગુ થઈ ગયો, વાગ્યો હતો એ તો મુકો બરી યાર, ચલો ગોડી જવા દો. પણ આ છોકરાને મારે મારે કહેવા બહુ પડ્યું ઠેઠ.
પણ વાજુ તો નહીં ને એ હવે હું મારી છોરીને સમજાવી દઈ, હવે એવું નહીં કરો બસ બીજું.
તમારા જો છોડી ના ના ઘરમાં બોધી દે ચોખ્ખી વસ્તુઓ, એટલે કે મારા પોલીસ ના ફોન કરવો પડશે અને એના લઈ જઈશ ચોખ્ખી વસ્તુઓ.
એટલે પણ કીધું તો કહું કારુબા, હું મારી છોકરીને સમજાવી દઈ, હવે આ વસ્તુ બળતી નહીં બને.
કેટલા વર્ષથી તમે સંભળાવો, કેટલા વર્ષથી સમજાવો. અને તું ગોડીને તો હું સમજાવી ભાઈ, તું ગોડીને તો હું સમજાવી, તું અમારા ગોડા ના બનાય.
પણ જો હું એને દવા બવા બધું જ કરાયું, પણ હવે એને જે હવે તકલીફ છે હવે હું એ શું કરું કયો?
એ ભાઈ એ તારો પ્રશ્ન, એમાં મારે કોઈ લેવા દેવા નહીં. તારા તારા છોડીને ઘરમાં બોધી દેવાની, બીજું મારા કોઈ હોભરવું નહીં.
પણ પછી આ તમારે પગે લાગુ
મને પગે લાગવાની જરૂર નહીં.
હવે હવે મારી છોરીથી ભૂલ નહીં થાય એના વતી હું માફી માગું, હવે એનાથી આવું નહીં થાય, હું સમજાવી દે બસ.
તને જો મારી વાતો પર મારા કોઈ હભરવું નહીં, તારા હકની બધે જ અંદર કીધું તને ચોખ્ખી વસ્તુ કહી દઉં,
પછી લાગુ તમને હવે ભૂલ નહીં થાય. હું મારી છોકરીને
બરાબર? આટલી વખત તને જવા દઉં ને કે પજે પડે મેરે નહીં આવે, તને કહી દઉં. હું ફોન સીધો લઈને જાય, હવે તારા ઘેર કહેવા નહીં આવું, સીધો પોલીસ ને લઈને આવે અને જો ભાઈ આવું કર્યું છે, આ ઓનો ગુનો, આ ઓને ઓને કર્યો છે આ ગુનો.
સારું બાપા, સારું પણ કારું બાપા કીધું હું હું મારી છોરી સમજાય દે હવે ને આવું તકલીફ છે તો શું કરવું યાર કયો.
એટલે આ આ હું તમે હું કેવું મારા તમને હું કેવું હવે
કીધું તો ખરું પણ હવે એનાથી બીજું જેવું ના ના હો.
કશો વાંધો નહીં, આટલી વખત તો જતા કરું છું. આ તો તમારે ત્રીજી ચોથી વખત આવે, પણ હું બરી બરી કોણ જફામારી કરે?
મારી છોરીને કઈ કઈ થાય
બસ હવે કીધું ચાંદનું એ.
એ ચાલ્યું ચાલ્યું, કેમ વચ્ચે આવે તું? ચાલ્યું હેડ્યું હેડ્યું હેડ્યું.
ગોડી ગોડી ગોડી.
નેકર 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 કે મારા હમણાં ગોડી કે આવી ને. પટ પટ.
મારી છોરી કેમ ગોડી કે છે?
બાપા, આવા ગોડી કે બાપા બાપા
તું ગોડો હતો? ના ના, મારી ફૂલ જેવી છોરી ગોડી કે છે?
મામા મારા બધા ગોડી કે જો જો ગોડી કે
હમ ગોડી કે
પટ પટ.
ચો જતી બેટા?
અમ્મા
જમવા જતી? હમ અને વાજુ જ નહીં, પેટ પડી જતી તે.
ઓય વાગ્યું
હારું જોઈને હેડવાનું પાછું.
માં ખાવું બાપા.
આવું
આ બાપા ગાંડી ગમુ ગોડી ઉપર
ના તું બેટા ડાઈ છે, એ તો બધા કીધા કરી તો મારા ગામમાં કૂતરા પસ્યા કરી. હમ ચોક્કસ તમારી જો કઈ જો ના લેટારી તો તમારો છોકરો લેટારો હશે.
માં
ના ના
ખાવું બાપા, ભૂખ લાગી હો.
ખાવાનું તે બેટા વાળાની જતી તે ખબર ના પડે. હમ બધું
બાપા તમને કેવા લાગે આમ જોજો, મસ્ત લાગે બાપા ને બાપા.
હારા લાગે. આમ તો મારી છોરી ડાઈ છે પાછી ડાઈ, એ ભલે ગામમાં ગોડો હોય.
હી
લે બેટા ભૂખ લાગી હે? લે આ ખા. તારા માટે હું જતો ને સીમમાં તે લાયો તો કેવા મસ્ત. મારી છોરી તો આમ ડાઈ, ભલે ગોમારા ગોડી કેતા, પણ પેલો કાર્યો ને કાર્યો કાર્યો ડમ્મર ના એ ફેંકી દેવાનું બેટા.
આ ખાઈ જવાનું બાપા.
હા હા આપણે એ બધું ફેંકી દેવાનું, હારું હારું ખાઈ જવાનું. કાર્યો ડમ્મર, હા કાર્યો ડમ્મર કહેતો કે તારી છોરી ગોડી તો. અને બેટા હા
બાપા આમાં પેલું ચૂ ચૂ ચાલુ કરેલા
તારા હું તું ચું જોવું પાછું.
ના માં જોવું
પાછી જિદ્દીલી છે પાછી. હમ લોક ખુલતો નહીં
હે બસ
છે ને. હમ જો આમ તો મારી છોરી ડાઈ અને પેલો કાર્યો હારો બુડલે.
કેવો લાગે બાપા? માં જેવું નહીં લાગતું?
ના ના તારા જેવું. હમ
આમ તાલી પાવ માં જામ.
મુના પર થઈ મારી છોરી ડાઈ ડાઈ ડાઈ, ભલે કહેતો કાર્ય ગોડી પણ ડાઈ મારી છોરી ડાઈ છે.
મુડાઈ મુડાઈ.
અરે બેટા હેડો હવે તને થોડી વાર ઊંઘી જો, તાપમાં ના રખડાય,
ના, હું મારા બેનપણી બોલાવો.
પણ તાપમાં બેટા નેકળે તો બીમાર પડાય.
ના, મારા બેનપણી નહીં, પેલી ચૂપી,
ચૂપી આપી લઈ જઈએ.
એ ચૂપી મને બોલાવો.
અરે બકા મને આવશે હો, અત્યારે ઊંઘ હો. હમ હવે તાપમાં નીકળે તો બીમાર ના પડે.
એવું આ ગોડો જો, ગોડો ગોડો છે, ગોડો. હું તો ડાયું.
ઓ જો હમ મારી છોરી ડાઈ છે, આ ગોડું છે અને કાળી છોકરો ગોડો છે. ના ના
બાપા કાવું
આ તો હેડ ને ખાઈને પછી ઊંઘી જઈએ થોડી વાર. મારો બૂટ હું લે આ લઈ ગયો તો લે મારો બૂટ. ઈ એ પેર મેલવાનો છે.
ના, કોઈ નહીં મેલું.
હાર હેડ આ લઈ લે, લે હું પકડી લઉં.
ના
હા તું પકડી લે હો. હા ડાહી છે મારી છોરી, ડાહી છે હો.
બાપા, માં ચપ્પલ ચમ મૂકી દીધી?
અરે હાલો બેટા, હવે આપણે ખાઈ લીધું અને તું હે ને ઓય જ રમજે હો. અને હું ખેતરમાં જઈને આવું બરોબર. અને તું ઓયથી ચોય ખતી નહીં અને આપણા ઘરની સંભાળ રાખજે. અને કોઈ આજુબાજુથી કોઈ આવે, કોઈ વ્યક્તિ આવે ને તું તાર મારજે. અને પેલા છોકરા ચીડાવતો હોય ને તોય મારજે તું તાર. હું કીધું ઘરની સત રાખજે, આવે ને મારજે તું તાર.
હા
હું કીધું આપણે ઘરની સત રાખજે, કારણ કે હું ઘેર નહીં.
મા માટે કોક પાગ લેતા આવજો.
ના લેતા આવું બેટા, લેતા આવું હો. હો ને લેતો આવું, પછી તો જતી ને હો. હા લેતો આવું.
આઈ જાઓ, હું નહીં જાઉં. કોણ કોણ હતું?
કઈ ગયા ફૂલોબા?
શું છે? કોઈ શું ગોડો, શું ગોડો?
ગોડી છે.
માં ગોડીને કહેવાની, માં ગોડી કહેવાની,
ઘેર છે કોઈ? ઘેર કોઈ છે?
ગોડીને કહેવાની મને.
આ વાગ આ હોય ના સિમેલાય આ આવું બધું
ચમ હજુ માવ થાય તો પૂછ પૂછ.
ઘેર કોઈ નહીં એવું લાગે.
ત્યાં કીધું મેં ત્યાં
મારે ગોડી છે એવું લાગે.
બોલાયો બોલાયો બોલાયો. ત્યાં ના,
આ ઘેર કોઈ નહીં ને આ સોરી ગોડી છે. ધરતી તો જોવા કરે.
ત્યાં કીધું નહીં ખબર પછી. એ મા બાપા આયા જો, મા બાપાને કોઈ તો બાપા
શું થયું બેટા?
હું ગોડી છે.
એટલે મારા ને એમ કરે પછી ગોડી નાખે તો શું કે?
હા બેટા, રોય ને રો રોવા નહીં, માં ગોડી કે રોવા ને બેટા, મરાય નહીં, તો મોટા બાપા છે.
બાપા, તમે તો કીધું તું કે કોઈ આવે તો એને મારવાનું.
અલ્યા પણ બેટા એવું નતું કીધું, આ તો આપણા બાપા થાય મોટા તારા, એવો ના મારે તો જેનું છોકરું બોકરું હોય તો ખાલી ધમકાઈએ, એવું નતું કીધું કે મોટા હોય તો એનો મારજે, પણ એવું ના મરાય. હા આવો ચાને આ તમે
હમણાં જ આવ્યો.
માં જોડે રમશી, માં જોડે રમશી,
પણ બટા એ મોટા સી ના રમે
ના માં જોડે રમશી.
એ એવું નહીં બેટા, હવે એ આયા છી તો એવું શાંતિથી આપણે વાત કરવાની છે.
હું બે મંચી બોલ જાઉં, હું જા.
સારું જા, પણ પાછી ટાઈમસર આવી જજે હો.
માં ચપ્પલ.
ટાઈમ મેલું છું હો, પહેરીને જા કે બેટા, પહેરીને જા, કોટા વાગશે.
ના ના ના.
ના બેટા પહેરીને જા. હા બેટા પહેરીને જા.
બેહો બેહો ફૂલો. હા,
હવે મારે
હું ચાલે ખેતરમાં? સુખ શાંતિ?
આ ખેતરમાં તો સુખ શાંતિ જોઈ હોય યાર. મારે તો ખેતરનું સંભાળવું કે આ છોરીનું સંભાળવું, કારણ કે હવે જો
ચમ આ સોરી તમારી બહુ મગજ બહુ એવા છે એવું લાગે તમારે.
અરે યાર હવે એ જ્યાંપણથી જ છે બરોબર, એની માં ગણો તોય હું, એનો બાપ ગણો તોય હું, બધું એનું હું જ છું.
હા
બાપા, માં
હા બેટા આવી જાઓ પાછી બે.
હા, જો એ
માં માં બેનપણી, બે બેનપણી છે ને, માં બેનપણી ઓમ ઓમ કોક ગમતી હતી, હું બતાવ.
હા બેટા બતા બેટા. હમ જો હવે જે હવે કુદરતના ગમે એ ખરો. હા બેટા બેટા હવે બે જા.
આવ આવ, હું તો જઉં પાછી.
હા બરોબર, સારું સારું. હમ પાછી જઈ જઈ સારું જા હો. એટલે જો અમારે હવે એને માં ગણો તોય હું અને બાપ ગણું તોય હું, બરોબર. હવે મેં જનપણથી ને આગળી મોટી કરી અને જનપણમાં મેં બહુ દવાઓ કરી, બહુ દવાઓ કરી, પણ ના
અત્યારે કોઈ ડોક્ટર સારો હોય તો જોવો યાર, દવા બવા કરાવો, કંઈક સુધરે તો ઘર સંસાર કંઈક વ્યવસ્થિત મળે, મગજ થોડુંક સુધરે તો.
પણ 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 ભીખાભાઈ હવે એ નાનપણથી હું એને દવા કરાવી તોય કોઈ ફરક પડ્યો નહીં.
હા
હવે હું આટલી મોટી કરી ને હવે જે છે એ છે, વળી શું કરે કયો. હવે આપણા જોડે જો એમાં એમાં દવામાં દવામાં તો હું ઘર વેચી માર્યું.
બરાબર.
હવે હાલ તો હાથે હાથ પગે થઈ ગયો નહીં, મારી જોડે પૈસા નહીં કે કશું નહીં.
હા,
આ ઝૂંપડું કરી રહ્યો છું, એ માન દીકરી બે એ અમે આમ ગુજારો કાઢીએ છીએ. બોલ શું કરીએ કયો,
મતલબ દુઃખના દાડા છે એમ ને.
દુઃખના દારા એટલે દુઃખના તો દારા છે જ ને, શું કરીએ કયો. હવે જેવી જેવી મારી દીકરી ગણું કે મારો દીકરો ગણું, બસ એ જ છે. હું તો કહું ભગવાન જેના ઘેર આવું એમ કે કોઈ અવતાર આલે તો આવું એમ કે ના આલે તો સારું મારે તો.
બાપા બાપા, પેલીકન પેલીકન છે ને, ઓમ કોક બાંધ્યું હો, ઓમ ઓમ હા
હા હા બેટા, હા એ એ તો મંડપ હતો બેટા.
ઓમ બાંધ્યો. અને એક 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 ચોકડી, એક એક ચોકડી ઈ ઈ એ તો જબર બધું પહેર્યું હો.
હા હા બેટા આપણે
અને અને છે ને ઓમ ઓમે કોક હતું તો ઓમ કોક ઓમ પહેરાવતી હતી અને અને ઓમ ઓમ દેવ ગોળ ગોળ ઓમ ફરતા હતા ઓમ ઓમ. મારે બી ભોગવું છે, મારે બી એવું.
હા બેટા, આપણો બધું થશે, પણ તારા લાયક છોકરો મળે એટલે આપણું બધું થશે. હા બેટા, રોય ને રોય રોય ને રોય ને, તારા માટે બે બે બેટા.
મસ્ટન મસ્ટન હું પહેર્યું તું.
હા અલી, આનાથી સારું લાવે ભાઈ, તારા માટે આનાથી સારું લાવી, એનાથી મસ્ત લાવીશું.
એવું?
હા, સુરત જાઉં ને એટલે હું આનાથી હસલ લાવું. શાંતિ રાખ. હમ ભાઈ ડાઈ છે એમ તો, પછી ડાઈ છે. હા, એ આ પેલા પેલા નહીં આમાં શકરા પણ ઘેર વિવાહી, એ વિવાહ જોયે ને એટલે એમ કહે છે કે મારું પહેરવું છે.
કે એમ કરે. હા,
પણ યાર જો હવે આના આના લાયક છોકરો તો હોવો જોવે કે આવો છોકરો તો મળવો જોવે કે આ આ થોડું થોડું અમારે થોડું એમ કે મગજ ઓછું છે એટલે હોમો છોકરો એવો જોવો કે ના જુઓ. અને હવે આવો આને કોણ લઈ જાય યાર. પણ હવે હે ઉપરવાળો કરે ખરું યાર.
જો તમને ખોટું ના લાગે તો એક વાત કહું.
હા,
હવે એક છોકરો છે, બરોબર, તમારી છોડીને પરણાવી હોય તો કહેજો.
વાત સાચી તમારી. હા હા હા,
એનો થોડુંક મગજ બગજ કમ્પ્લીટ જ છે આમ તો.
પણ હારું લોચા ના પર આ એક ગોડું અને એ ગોડું, બે ગોડો ભેગો થાય તો હારું ડખો ના પર.
હવે જો આ તો કોકનો સંસાર સુધરે એટલે આપણે બતાવીએ.
હા બેટા, બાપા હે બાપા, એવું ના કરાય બાપા હે, એ તો એવું તો રહેવાનું બાપા, એ બાપા થાય બેટા, એવું ના કરાય.
ગુટો તોડી નાખ્યો મારો.
બસ બાપા, આપણા ઘેર કોક આવ્યું, બસ શાંતિથી બે ને બેટા. હા, શાંતિથી બે. બોલો, શું કહેતા હતા?
એક છોકરો છે, એ હવે ઘર સંસાર મેં કોકનો સુખી થાય એમ કરીને મેં કહું આપણે ગોઠવવું હોય તો મેં કહું ગોઠવીએ.
હા હા, બરોબર છે. ના ના, એ બરોબર. બંધ કર બેટા, બંધ કર, એવું ના ઉપર બધું. જો હા, એ એ ખબર ખબર, તારા લગ્ન કરવાના છે, તારા વિવાહ કરવાના છે. ખબર, તું કહેતી હતી ને પેલો મંડપ બોધ્યો છે, ગોળ ગોળ કરો, એવું કરવાનું છે ને? હમ તો બસ તા બસ ખુશ થઈ જાય ને, ખુશ થઈ જાય એટલે ના હોય તો આપણે વાત ચલાવીએ, વાંધો નહીં. આપણે એ તો વાત કરીશું કે ભાઈ અમારા છોરીને આવી તકલીફ છે અને અમારે તો ઝૂંપડું છે, બરોબર?
હા હા, તો હા તો હું વાત કરીને પછી તો જઈને તપાસ વપાસ કરીને પછી આવું, બરોબર?
એટલે હો, હવે વાત ચલાવો તા. હો હા, કાલે.
સારું સારું, આવજો તા.
હા હા
આબા આબા.
હા હા બેટા.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.